એ હઈ.
શું કરી તમે આવું?
કોક થયું ને.
શું કરી તમે કેશુભા?
કોઈ નહીં થયું, બે ફોન થયા. એ તો હું દવા દવા છોટું તો ઘરે તમે
બે ફોન નહીં, માવ દવા પર. બરો, દવા છોટો તમે ઉભા રહો.
બાટન પેલા કરો હેડો.
ઉભા, તમારે દવા પડે છોટી છોટો ને કોઈ નહીં.
હું
તમે ઓને તો શું કરી તમે આવું દવા કો છોટી?
એ કોઈ તારી નહીં.
દવા છોટી તમે ના પાડો.
હમણાં તમારા ઉપર એ શોટ.
એટલે મારા પર છોડતા છોડતા તો તમે છોટી નાખે. મેકો તો આ બધું પંપા મેકજો તમે.
આમ તાન કર.
છોડતા બોડતા આવડતી ના આવે વળી. એક રૂપિયો મુની આલાનો. મારા પેલા એના દવાખાને લઈ જવું પડશે. મારે દવા છોડતા છોડતા ને ઉઠલે. એ કોઈ હા, એ દોડજો દોડજો, બે ફોન થઈ ગયો.
હું થયું છોકરા?
અલા કોઈ નહીં થયું ના.
લે, હું થયું લે? હા, લે, પોણી છોટો, પોણી છોટો.
અલા કોઈ નહીં થયું ના.
કોણી લાય ને
લે, કોક થઈ ગયું હે. હા, છોકરા
બે ફોન ના તો કોણથી બાજુ જો.
ઉભા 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 ઉભા. પેલો પેલો હાથ ખેંચ, પેલો હાથ ખેંચ. કોક થઈ ગયું. રહો પગલો તરી, રહો પગલો તરી, રહો. તો હા, ઉભા થો, ઉભા થો.
હા બધો હેડ તો
એ હઈ, ઉભો થો. હા, થયો થયો, ફોનમાં આવ્યો.
જો ફોનમાં આવ્યો.
બધા
ઠીક છે. હા તો શું કોણથી ડોલો મારે હો.
લે, ઓ લે, ઓ આ તો ઠપકો મળશે. આ તો લે,
ઓ એટલે પેલા કેશુભા હું ના પાડતો દાવ પર રસ ચોટી નાખી ગયા.
લે, દવા ઉપર ના છોટા, આ તો જ્ઞાન જ જાય યાર.
ઓવો
તમે કોણ?
લે કેશુભા યાદ હશે, ભૂલી ગયા.
ભૂલી ગયા દસ.
ઓવો
તમે કોણ? નહીં ઓળખતા મહેમાન? તમે કોણ?
લે આ કયું કશો
આ હું ચોકણ હા ખેતરમાં.
તમે ખેતરમાં આવ્યા હતા?
કના?
મારા ખેતરમાં દવા છોટો નતા આવ્યા તમે?
તમે કોણ?
જો યાર.
મને દાખલ કરવો પડશે.
હા, એવું?
હા, આ હું દવા લાગી એટલે મને હું માનસિક ને બે શોટ લાગી.
હા, એવું કરંટ બરંટ લાવીએ.
કરંટ બરંટ લાવવો પડશે.
આ કનું ખેતર?
હે, જો ચંપલ લઈને તો પડે લે ભાઈ.
બરોબર, એ ચપ્પા ચો પડી એટલે ડોલા બે ફોનમાં.
લે હો, અરે ભાઈને બે ભનમાં ચંપલ ખોઈ ગયા.
હા પડે જો.
લે, પકડી રાખજો ભાઈ.
હા પકડ્યો.
ચંપલ પહેરાવો, ચંપલ પહેરાવો, ચંપલ પહેરાવો.
ચપ્પા
કને ચંપલ આય?
હું પેલા કેશુભા ના પાડ દવા ઉપર સોટો તો સોટી નાખી ગયા.
ચંપલ પહેરાવો, ચંપલ પહેરો. આ દવા શું બહુ ભારે હે.
એવું?
હોય, અને આ તો હું ભાઈ કાઠું પડશે આને.
હા, તો ખર્ચો કેટલો થાય?
થોડી દવા બવા મૂકી પડશે. ખર્ચો થાય 1.5-2 લાખ રૂપિયા.
લે તારી તો ખતર ડોલો ખા હતો.
ઓ તારી ડોલો ખાય હે, પણ હવે હું દવા ભારે હતી આ.
એવું?
કેમ કે આ બધું આ મેદામણ બેદામણ વધારે ગયું હોય ને, એટલે એની દવા ભારે લાયા હતો. દુકાનવાળે ભારે દવા આલી, એટલા હું ભાઈને દાખલ કરવો પડશે. એટલે ગાડી બોલાવો, એમ્બ્યુલન્સ બોલાવો કે ના કરતા આપણે શીપ બોલાવી દે, બોલાવી હા, દવાખાને લઈ જઈએ અને 2-3 દાડા દાખલ ડૉક્ટર કે તો રાખીએ.
કેશુભાના ભેગો છોટી બોલાય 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 શીખ. ઓવે હા હમ
પણ હારમ તો કરવો પડશે ને, નકા હું ઘરને ઠપકો આલા પડે.
ઓહો. દોખ ને તને ડોબુવાલી વારી હોય દે.
એવું થયું.
ઓહો.
પણ આ ભાઈને ખેતર નતો લાવવાના તમે.
અમે વળે
આ ભાઈને શું ખેતર નતા લાવવાના,
પણ હવે આમ તો નતો લાવવામાં સોટો નથી એટલા.
કેમ કે અમુક માણસનું શરીર એવું નબળું હોય ને એટલે એને દવા જલ્દી ચડી જાય.
હમ હમ.
હા, અને તમારું શરીર કેવું હતું?
પેલું કોણ?
હે, એ ભાઈ દવા સોટે.
પેલું એને માં ઉપર ચોટી હે.
હા, હવે થોડા થોડા ફોનમાં આવે એવું લાગે.
ઓહો.
હા, ફોનમાં આવ્યો લાગે ભાઈ.
હવે થોડો થોડો ફોનમાં આવ્યો.
પણ હવે એને દવાખાને તો લઈ જ જવું પડશે.
પણ હું તો કેશુભા જોડે પૈસા લઈ લે 2 લાખ 1.5 લાખ રૂપિયા.
એ તો યાર બાપડા મજૂરી આવેલો, પંપ એનો લઈને આવ્યો હોય ને એને પૈસા એની જોડે લેવાય. ખેતર તમારું હ, એમાં ખર્ચો તમારે કરવો પડશે બધોય.
એ વાત સાચી.
હા, આ તો ઘાટા તો થોડો બચી ગયો અને મરી ગયો, તમારા ઉપર કેસ થાય.
એ વાત સાચી ભાઈ.
અને કેસ થાય એટલે રૂપિયા ખબર હે ને કેટલા લાખ હાલવા પડે.
ઓહો ઓહો.
હા, એટલે આ તો તમારા નસીબ ત્યાં ભાઈ બચી જા.
હમ. ઓહો
અને ફોન કર્યો શીપ પાડે તો બહુ વાર કરીને
ઓહો. આવા આવતો છે, રસ્તામાં છે.
વારો હું ફોન કરું, તમારા ફોનથી હટ નહીં આવે, મને ફોન કરવા દે.
કરો.
શું એના ભાઈના શીપ પાડે કોઈ ઝડપી એટલે શું?
ઓહો. તો ફોન કર.
હલો ભાઈ સંજય, આપણે શીપ ગાડી લઈને ખેતર આ ભાઈ ગુલાબભાન ખેતરમાં આવજે. આ ભાઈને બે ફોન થઈ ગયો, દવા થોડી લાગી હતી. આવ્યો ને? હા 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 હા, જલ્દી જલ્દી હો, પણ થોડો થોડો ફોનમાં આવ્યો ને હાલના હાલ પાર્ટનર ભેગો કરવો પડશે હો.
ઓહો.
હાલ જો હજુ બોલે હ અને થોડું યાદદાસ્ત ચૂકી ગયેલો હો.
ડોલા ખાઈ રહ્યો ભાવ.
હા હા
માં બે હું
તો ઓનો ખાધો તારો.
હા, બેહારો ભાઈ, બેહારજો, બેહારો બેહારો. હા હા, બેહો બેહો બેહો.
એ જો. હા, બેજો. હા.
એને પાણી બોણી પીવું હો ભાઈ?
હવે તો પાણી લાય નહીં.
પાણી તો પેલું રહ્યું કે યાર, હા ખેતરથી ના લઈ આવો, માટલી ભરી લઈએ.
હા.
હે,
મોય લે રાખ્યું.
પાણી માગે હવે ફોનમાં આવ્યો લાગે ભાઈ.
હોવે.
ગુલાબ ભા થોડું પાણી લેતા આવો તો હું લઈ આવું, તમે બે હો અને જોઈએ કેમ કે તમે ખમતા ઉપાડે કહો આખું પાછું થાય તો હું પાણી લઈ આવું હો.
હમ. હા. હોવે. એ
એ ગુલાબજી, પેલા ડોહા વાત થયું ત્યાં થયું.
હા. લે થઈ ગયું. કઈ તમે બંધ કરજો પંપ યાર.
ચમ આ એક જ પાડી વધ્યું હવે.
ઓહો. હા, તો પછી કરીએ, પણ પેલા સારું થઈ ગયું હો.
હા,
તમારા નસીબ તમારે સારું થઈ ગયું.
એ તો મને ખબર બે ફોન થયો તો એ નહીં.
ઓહો. હા.
હવે અંધારું થવા આવ્યું, એક પાડી કરીને હવે ઘરે પેલાને કાલ આવશો પંપ અને 150 રૂપિયા છોકરાને આલી દેજો.
ઓહો ઓહો. હું you હારો. એ હા.
હા, મારું ziliya.